ભાવનગરના એસટી સ્ટેન્ડ નજીકથી નીલમબાગ પોલીસે ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે પરપ્રાંતીય ઈસમને ઝડપી લીધો હતો. નીલમબાગ પોલીસ મથકનો સ્ટાફ ગત રાત્રિના પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન એસટી સ્ટેન્ડ નજીક શંકાસ્પદ હાલતે ઉભેલા ઈસમ પાસે રહેલ થેલાની તલાશી લેતા ઇંગ્લિશ દારૂની નાની મોટી બત્રીસ બોટલ મળી આવી હતી. ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે પોલીસે મનુ તખતમલ પંજાબી, રહે થાણા, મહારાષ્ટ્રને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
એને કીધું કે હું ફોન કરીશ. ઠીક ઠીક.
એમની હમણાં આવશે.
હા.